હેલો, મારું નામ વોરા નિરલ સુરેશભાઈ છે. હું આ સ્કૂલમાં ચોથા ધોરણથી અભ્યાસ કરી રહી છું અને આજે મારે ટ્વેલ્થનું જે રિઝલ્ટ આવ્યું છે અને મારા ફેસ પર જે સ્માઇલ છે તે મારા જે આખા વર્ષની જે મહેનત છે તેને કારણે છે. આખું વર્ષ અમે જે મહેનત કરી છે, પ્લસ અમારા સ્કૂલ તરફથી, અમારા સ્ટાફ તરફથી જે અમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે એને અમે ફોલો કર્યું છે અને તે ખૂબ જ તે બિરદાવવા લાયક એમનું કાર્ય છે. એના કારણે હું એમને ખૂબ જ તે thank you કહું છું. અને પ્લસ કે મારી ફેમિલી, મારા પેરેન્ટ્સ અને મારો જે ભાઈ જે છે એ પણ મને ખૂબ જ તે સપોર્ટ કરે છે. એના કારણે હું જે કંઈ પણ છું તે મારા માતા પિતા અને મારા ગુરુ, એટલે કે મારા જે શિક્ષક છે તેના કારણે છું. અને મને ખૂબ જ તે ખુશી છે કે આજે આ મારું જે રિઝલ્ટ છે, આજે આ મારો જે દિવસ છે તે ખૂબ જ તે મારા માટે, મારી જિંદગીનો કહું તો ખૂબ જ તે બેસ્ટ અને એકદમ અમેઝિંગ દિવસ છે. તો હું બસ એના કારણે સ્કૂલ તરફથી પણ thank you કહેવા માગું છું, ગોડ તરફથી, અને મારા જે પેરેન્ટ્સ જે છે, મારા જે પપ્પા જે છે, ફાધર છે, એનો ફૂલ પહેલેથી ફૂલ સપોર્ટ છે. આખું યર મેં કાંઈ પણ નથી જોયું, સ્ટડી જ તે મેં ફોકસ કર્યું છે અને મારાથી જેટલું થાય એટલું કર્યું છે. અને બસ આજે એનું આજે રિઝલ્ટ છે અને આના આજે એનું પરિણામ છે. Thank you so much.